જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારના 7 વાગી ગયા છે. તો બધા મજામાં હોય ને તો એક મસ્ત મજાની લાઈક કરી દેજો. ના હોય તો <laughs> કોઈ નહીં, પણ મજામાં હોય તો એક લાઈક કરો. લેરાબાનું જબર લાગે છે. હેડવા જાય ઝોટા ના સીધા બે ને એક એક પૂળો હેડ. પેલો એ મોટા ઝોટા નાખ ને પછી નાના નાખ. ગાયન પાસે નાખે છે, છોડી નાખવો પડે પૂળો. તારે એમ મોરથી પૂળા નાખ્યા પર હાલ્યો કે છોડો છો પડે. પૂળો નાખતા હજી આવડતો નહીં. એક એક પૂળો છોડીને નાખવો પડે ખચેરીને. જય માતાજી.
જય માતાજી.
લ્યો.
જય માતાજી.
જય માતાજી.
જો કામકાજ પતી ગયું, આરામ કરો છો અત્યારમાં બેઠા છો.
હજુ તો ઓખો ઉપાડવાનો છે, આરામ કે કરવાનો છે?
ને હમણાં છોડીએ પેલે જવાનું છે ને લગન લખા.
જાશે જબરા હે જાશે.
હા, જવું પડે. તમારે કંકોત્રી આવી છે, તમારા બેનપણી એનો મેલી છે ને.
બેનપણી થાશે પણ ટેમ હોય તો જવરાય, ના ટેમ હોય તો જવરાય.
અને
તું પાછા નવરા છું પણ આવું વિવાહ વાદન હોય એટલે નવરાશ ના મળે. હટ.
એ વાત હાસી તમારી. મિત્રો, પાણી ભરવાનું કામકાજ ચાલુ છે. જો પાણી રેલવે નાખ્યું છે પેલા ખેતરમાં,
આમાં ઘાસચારો કરવો છે. અત્યારમાં પાણી લાવ્યો છે, ફોન ઉગાડીને બંધ હતો રાતનો.
આ પેલું જાયરું તૂટીને
અમદાવાદ રહેશે, કલાકાર ગાયન ગઈ છે.
ચિયા.
ગીતા નામ છે, ગીતા ભાઈ. હજુ કાકો નહીં આપણે એને બુન છે.
હોવે.
એટલે કે અમારે એ ગાયન મેં કહે છે કે ફોલો કરી દો કે
ચનામાં ચો આવે છે?
આપણામાં આવતા હશે. મને શંકુ કાલે કહેતા ગીત તો હોય છે ને આવવું પડે ને વિડીયો ઉતારવો પડે પછી થાય. એ તો પણ કે બાધા
ચનામાં કાકા મોય આવે છે વીડિયો?
એ કે આવતા નથી કે ના, અમારામાં તો નહીં આવતા કે એ ગાયન ગાય છે, કલાકાર બન્યા છે. કાલે મેં અહીંયા ઘેર જતો કહેતો હતો બધે ગોણા આવડે છે બધે.
ઠીક હે.
તો એ તો કીધું હું આબુ પડે એને એક દાડો ને પછી વિડીયો ઉતારી મેલા અમે. કે બાધા લીધી અને 2 વર્ષથી કે નહીં આવતા, છોકરાને હગું થાય ને તરત કે આવવાનું. બાધા નોકરી એ નોકરી હગું કાઢી નોકરી.
થઈ ગઈ બ્લેડ બદલી કે હવે
આજે આજે ખોલવી પડશે, પછી બદલાવું.
આખી આ કહાઈ ગયું છે આ બધું તો.
કહાઈ ગયો તાર તો બીજી વળ ગાડવી.
પણ આ થાય ના હમી.
પહેલાં તો એના ધાર કઢાવવી ચોક લવાર પાસે.
ચાકા જ કહાઈ ગયા છે ને ભમેરો હે ચાકો.
એ રહી ના પડે તમે.
ઓય.
આજે સાર કટિંગ કરવી છે. પાણી પાછું એક બાજુ વાલ્યું છે ઓરવણમાં, એટલે બામ પાણી ચાલુ છે. પ્લેટો બીજી ફિટ થઈ કરી, સાર કટિંગ બધું કરી અને આપણે જવાનું છે. અમારા જણોભાઈના બીબલીના લગ્ન લખાય છે, તો એ જવું છે ને કોમ કરીને પછી જવરા છે. હાલ તો કોઈ જવરા છે નહીં. ગૌશાળાએ જવું છે અનાવાળા, એક દાડો ટાઈમ મળે તો ભાવલો કાલે
કાલથી ચાલુ થઈ જાય. હવે પાવો આજ બેહવાનો હતો, કાલ આવી જાય લગભગ.
કાલથી ચાલુ થાય. પણ
અનાવાડા કાલ ચાલુ થાય ને કેવું બનાવ્યો છે મંડપ, જોયો પેલો ફોટામાં?
તો મિત્રો, હવે અમે અત્યારે આ મકઈ જોવા આવ્યા છો. આમ તો રાતે આશી રાત જાગતું રહેવું પડ્યું છે, પણ જુઓ રાતે આ છે ને પાયેલી હતી, પાઈ હતી બરાબર, ગંઠણવી ઉગાડી હતી અને ભૂંડ આવતા પડ્યા છે ને એટલે કોઈ રાખ્યું જ નહીં. જુઓ ભૂંડાએ બધું બધું ટોટલ મકાઈ આખી આખી પોણી હતું ને પોણીમાં આખી આખી મકાઈ બધી ખોજી નાખી. આવી રગદોળી છે ભૂંડાઈ. શી બનાવી છે જો આ ભૂંડાનો આવો ત્રાસ છે. હવે શું કરવું, કંટાળી ગયા ભૂંડાથી. આખી જેટલી મકાઈ હતી ને એટલા એટલા બધાય ફરી વળ્યા અને આ જવાની બે ચાર પૈસા છે ને એમાં ચોય ફર્યા નહીં અને મકાઈ આખી ખોજી છે. હવે ઘડીક ગામમાં જાઓ, ગામમાં લગ્ન લખાય છે નાઈયામાં, તો અહીંયાથી કહેવરાયું હતું કે ઘડી આવજો લગ્ન લખાવા, થોડી લગ્ન લખાય છે તો જઈ આવો. આપણે હું ઘડીક જઈ આવું, એને એવું ના લાગે કે નતા આવ્યા, તો આપણે જવું પડે. અમારા પાડોશમાં છે અને મોમેરાનો ઉતારો એ અમારા ઘેર આવેલ છે જોડી જ. તો મિત્રો આવી ગયા છે, જો મંડપ બંડપ બધી ગયો છે બધું કમ્પ્લીટ જણભાઈ અહીંયા. અને
બરોબર.
શૂટિંગ ચાલે છે.
શૂટિંગ તો લેવું પડે ને, અમે વિડીયા બનાવવા છે ને.
તો મિત્રો આપણે જણભાઈ અહીંયા લગ્ન લખે છે ને અહીંયા આવી ગયા બધા. જો કંઢિયા આવીને બેસી ગયા છે, રાવણો ચાલુ છે.
હારો બોલવા વાળો હોય ને લાવો.
આ અમારે પોપટલાલ છે, જુઓ
હા હા, વાત હાચી છે.
છે ને.
લગન વિશે પક્કો બોલશે.
હા, આપણે જો અમારા પકોભાઈ અમદાવાદથી આવી ગયા છે, બરાબર અશોકભાઈ.
હા, લેરાભાઈ.
હા, વિડીયો શૂટિંગ ચાલુ છે, કેમેરાવાળા આવી ગયા છે અને લગ્ન લખવાનું મુહૂર્ત હવે તૈયારી જ છે હમણાં. લગ્ન હો મેવા બાબુ બે તો અમારા મેવાબા છે.
ફોટો પડે.
આ બાજુ વિડીયો શૂટિંગ ચાલુ છે, કેમેરામેન આવી ગયા છે.
ઓલે બીડે.
બીડી આપણે પીધી છે, હવે તમે હળગાવો.
અમે નથી પીતા.
સારું. તો લગ્ન લખાય છે, રાવણું ચાલુ જ છે. અને આ જો અમારે બધા મોટિયાળા બેઠા છે. આ અમારે જણુભાઈને મોટા ભાઈ છે કિસ્મતભાઈ, જો સફારી બફારી ઠઠાઈ ગઈ છે ચડાટણ. આ રાવણું ચાલુ છે, રાવણું બેઠું છે, જમાઈ છે, અમારે જણુભાઈ છે. તો મિત્રો હવે આપણે ઘેર આવી ગયા છે. ગામમાં લગ્ન લખવા ગયા હતા, અમારે પાડોમાં જ જાનવીના લગ્ન હતો, તો લગ્ન લખાઈ ગયા ને હવે આવી ગયા ઘેર. તો હવે ગાયને સારવાર નાખો ને આપણું કામ ચાલુ કરી નાખો. મિત્રો હવે આપણે ફેર પાછું ગામમાં જવાનું થયું છે, કારણ કે અમારે પાલનપુરથી બાબુભાઈની આવ્યા છે ને એમને બાબુભાઈને છોકરાને લગ્ન કર્યા છે અને ઠેઠ ગોરખપુર બાજુ, અને લગ્ન એવા બડી ધૂમથી કર્યા છે ને એટલે આપણામાં તો શું કરે એવો એવો કર્યા. અને 3 દિવસે આવ્યા ઘેર, એટલું દૂર છે. અને મસ્ત મજાની કન્યા, અને કન્યાને 3થી 4 લાખનું પૂર્વજ હંગા થાલી અને એવા લગ્ન કર્યા છે. તો આપણે ઘડીક જઈએ અને એ પણ કટ લઈ લઈએ. અમારા બાબુભાઈના ઘેર આવી ગયા છે. અને જો હવે હા, અમારા સૂર્યાની તો વિવાહ એકલા એકલા વિવાહ કર્યા યાર. તારે એકલા એકલા વિવાહ કર્યા, અમને તો કીધું નહીં. હવે પતા બી તો ખવડાવો હકરી હેડો બધા આખા વાર નહીં તારે. હે,
કાલે આયા અને ગોડામાં કશું પતા ગોળ બાબુ કે સાલ છે,
વાટમાં કશું ખાધું? વાટમાં તો મજા આવી છે અહીંયા. કોઈ વાટમાં ચો તકલીફ પડી છે?
વાંચે તો પાવ ભાજીને એમ ખાધે જાય.
ના ના, એ તો શું એવી તો તકલીફ હોય પણ ચમનલાલ શાંતિ શું? અલકાબેન શાંતિ? આપણે ધીરુભાઈ આવી ગયા છે, એમના લગ્ન થઈ ગયા છે અને ઠેઠ ગોરખપુર બાજુ, કાશી બાજુ અને વહુ લઈને આવ્યા છે ને પછી લગાડવા જવાના છે ધારુસણા ગામ અમારે માતાએ. તો બધા પછી લગાડવા જાહે. અરે ભાઈ, મુહાળું કેટલું ભર્યું એમ બોલો. હા, રામ રામ. કેટલું છે મુહાળું? 51,000. તો અમારા ઉમરીથી ચમનભાઈની એને 51,000 બાબુને મુહાળું આલ્યું છે આ ધીરુને પરણાવી નિમિત્તે. બરાબર, રેડી? તો આપણે પેટ્રોલ લેવા આવી ગયા છે ને અમારા રામ કાકાને જેવરામ આવ્યા છે. શું લેવા આવ્યા જેવરામ?
એટલે આ જવાય નથી મારા વિચાર નહીં ખાવા કરે.
શું લેવા આવ્યા કો?
આ ભરે જવાય.
મોરૈયો લેવા આવ્યા છો જેવરામ કાકા? હે? વાહ વાહ, ભળાય લે, ચો ભળાય છે? કશું ના. એટલે જો હગો થઈ જાય વિડીયોમાં વાત કરે તારે હગો થઈ જાય. એટલે હે, શું લેવા આયેલા?
ખાન.
ખાવાનું? શું ખાવાનું લેવા આવ્યા?
ચોકલેટ.
કેનો છોકરો છે?
હા.
કેનો છોકરો?
જરા કાકા ભરત નો.
ભરતનો.
હા.
ઓહો, લોકમાન મંદિર છે, અમે ડેરી છે. શૈરમ મહારાજ જો અમારા આવી ગયા. શૈરમ મહારાજ, તમે અત્યારમાં ગાડીમાંથી ઉતર્યા છો? જ્યાં હતા કોઈ સદગમ?
અમે હુરણા ગયા હતા.
પુરાણા હોય પેલા કોક દેવ થઈ ગયા.
દેવસન ભાઈ રવજીભાઈ મરી ગયા.
હા હા એ देखो, वो हमारा भतीजा है, वो नई नई शादी करके वो अभी आया है वतन में और उसकी नाम है आरती और वो उसकी सासी है, सास।
તો હવે આપણે આજના 7 વાગી ગયા છે ને આવી ગયા છે ઘરે. આજે તો દૂધ ભરા જવાનું બાકી પડ્યું છે ને ત્યારે દૂધ હાલવાનું છે. રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે. ચેની સબ્જી બનાવી ભાઈ?
જો.
હે?
તો લાઈન ભાજી બનાવી.
હા.
અને લીલી ડુંગળીની ભાજી બનાવી.
ચમ બે વયની?
બે વયની બે જેને ખાવું હોય તે ખાય. અને અગ્નેશને નહીં ભાવતી દૂધી, તો પેલી દૂધી જાય, પણ આ તોદલા શાક નહીં ભાવતું તો કીધું આ ડુંગળીનું કરો થોડુંક.
અને
ખેતર ફેંચ્યું છે.
શેત હવે એ મકાઈ ઉગશે. અહીંયા જો મિત્રો, નાળે ફિટ કરી રહ્યા છે બેઠા બેઠા.
હજી તો પાળીઓ હમી કરી, ભૂંડાએ બધી પાળીઓ ફેંચી નાખી, હમી કરવાની છે. અને આ નળી જો તૂટી ગઈ હતા, કેટલા રૂપિયાની આવી આ નળી?
150ની.
150 રૂપિયાની નળી આટલા છે, પણ આ શું છે, ઓયથી કાપી કાપી ફેરથી વાળી, પણ બે ઠકાણે તૂટી છે. ઓયથી એ તૂટી પેલેથી
એ ના કોમ આવે. આમાં ડેટ આવે, અમુક ટાઈમે એ બદલવી પડે. આ જો, આ કેટલા વર્ષની ડેટ છે ખબર હે?
જૂની તો નહીં, આ ચો હતી જૂની.
જૂની નહીં, આમાં ડેટ આવે 2024, 2029 સુધી ચાલે, જાન્યુઆરી 2029.
આ 29 સુધી જ ચો ચાલે, 24 થી.
આ લખેલું રહ્યું જો, ચેન્જ બિફોર જાન્યુઆરી 2029 સુધી બદલી જવાનું, 10 વર્ષની આવે અમુક.
અને આ તો આને કેટલું ચાલે? આરી કેટલા ટાઈમની છે? લ્યો, કોના ઉપર કયો છે?
આ માર્ચ 2029 સુધીની.
1/3/2/24.
3/3/2024 એ થી છે અને માર્ચ 2029, એટલે 5 વર્ષ માટે રાખવી પડે એ.
પોસમાં પોસ વરા નહીં ચાલતી તો પણ આ લખે એ ખોટું લખે છે આ કંપની.
ખોટું લખાય એ તો ચાલતી નહીં. આ જેટલું 2024 લખેલા છે ને 2025માં બગડી ગઈ.
પોસ વરા ચાલતી હોય તો શું જોયું? હા, ખોટું લખે છે આ. હવે આ નીકળતું નથી એક તો.
લા બરણી જો દૂધની. હા, દૂધની બરણી લા.
કાલે છે ને ચાર કેળા લાવવાના છે, બે ચાર, બરાબર. વિડીયો બનાવવા છે, ગાયને દવાનો વિડીયો બનાવવાનો છે પાકમ.
કાચક પાકો.
અને રસ કપૂર મળે તો લાવવાનો કંચાન દુકાનેથી 10 ગ્રામ.
તો મિત્રો આવી ગયા છે ઘેર. ના, આરતી નહીં આવી હો. ચમ શું કામ હતું આરતીનું?
ડેલી આવતા હતા, કેમ ના આવી? હજી હવે આવશે મોડે.
હજુ તો હું પાછો જઉં રહ્યો છું. તાર આવવાનું છે? હે
ઓય, અને આ રાતે અડધી રાતે ઉઠી કે મને ભોમમાં ના લઈ જાઓ. રાતે કલાક લઈ બીજી હવે લઈ જાઓ.
હા,
રાતે રોતી હતી અડધી રાતે.
હેડો હેડો.
જા મેં વળી રાતે આ ખીસડું કાઢું બધું.
આ ટી શર્ટ ચમ આવી પલાડી છે? તો મિત્રો દૂધ બીજું ભરાઈ દીધું છે ને આવી ગયા ઘેર. હવે નીતુને લઈને જા તબેલે. નીતુ બાપડી આખા દાડાની હોય પડી છે. તબેલે જાવ ને,
હવે ત્યાં નહીં ઝાડા મટી ગયા છે નહીં હવે.
તબેલે જાવ ને, બીમાર થઈ ગઈ તે અમાર નીતુ બાપડી.
ચાલો
વતાડો એને મેદી વતાડો. આચી મેદી ભરી પેલી કાવેરી કોણ? કાવેરી કોણ તો હું નહીં લાયો.
તો તમે શું લઈને આવો?
હે,
તો શિયા લાયા?
હું પણ કોણ એકે લાયો જ નહીં, હું ભૂલી ગયો કોણ.
તું તો બધું ભૂલી જ જાય છે, ખીચિયા દાડી યાદ હોય છે. તાર કોક મારતો હોય તો પાણી રેડવું હોય ભૂલી જાય ને તું. કે અમે સમસી પાણી રેડતી તોય તો નહીં રેડે, એ તો નક્કી કર્યું.
એમાં ચો મેદી ચો પૂરી છે નીતુને?
ટ્રેન દાડે મેગી ફોન મગાવતા તમે.
ચો પણ આવી જ નહીં ને અંદર.
આલા મેં અસલ ભરી હતી ઘરે, પણ છે શું કર્યું આણી ધોઈ નાખી, શું કર્યું ને ધોઈ હતી? કેમ ધોઈ હતી?
તો હવે જમવા બેસી જઈએ. રોટલો એક ઉતરી ગયો, પપ્પા બેસી ગયા છે જમવા.
જો મિત્રો, આ તોદલજાની સબ્જી.
આ ડુંગળી, આ તો
જે જે ખાતા હોય કોમેન્ટમાં જણાવજો, કોણ કોણ ખાય છે તોદલજાની સબ્જી.
હા, શું ખાઈને આયા? ખીચડી બનાવી હતી. ખીચડી ને દૂધ. દૂધ તો હતો ને, હવે મેં ચો દૂધ, ચા દૂધ ખાધું છે? પડ્યો તો, પડ્યો તો એમ.
હા, કરીને રાખે છે ને તો.
અને તાર મમ્મીએ શું ખાધું તો? ખીચડી એમ. અમાર તો તદળદાનું શાક બનાવ્યું છે ને જો બાજરીના રોટલા.